કચ્છના નાના રણ વિસ્તારમાં મીઠાના ગેરકાયદેસર અગરિયા બની જતા ઊંટ સહિતના પાલતુ પશુઓના આવાગમન માટેના રસ્તાઓ બંધ થઈ જવાથી માલધારી વર્ગને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાગોદર, કાનમેર સહિતના 8 ગામના અગ્રણીઓએ ભચાઉ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદન પાઠવી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે મીઠાના અગરિયા પર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આ સમસ્યા અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી તારીખ 12 ફેબ્રુઆરીથી અનશન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ ડીએસપી ઓફિસે અને કલેક્ટર સાહેબને આયોજન પત્ર આપવામાં આવ્યું છે. આ જે રણ વિસ્તારની જમીન જેટલી છે 5000 એકર, જે ભૂમાફિયા મોટા મોટા માથા રોકીને બેઠા એને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં નહીં આવે તો 12 તારીખ અને સોમવારના જે અમે આંદોલનમાં બેસવાના છે 200થી 250 જણા, એની તમામ જવાબદારી આ અધિકારી વહીવટી તંત્રની રહેશે એવી મારી માન. એમાં કોઈને પણ કાંઈ આંચ આવી તો એના જવાબદાર વહીવટી રહેશે.
મારે રજૂઆત કરવાની છે મીઠાના રણ માટેની. તો હજારો એકર બિન અધિકૃત રીતે ઘુડખર રણ છે. એ રણની અંદર જે ખોટી રીતે માથા પર માણસો રહ્યા એ પોતાના વગદાર માણસોએ કામ કરી અને વન બધું રણ આખે આખું રણ બાંધી લીધું છે. તો ઘુડખર માટે રણ છે, અભયારણ્ય છે, તો એ ખાસ જરૂરી છે. સરકાર આના વિશે તાત્કાલિક પગલાં ધોરણે બંધ કરે. અમારી સતત અમારા આની આગવી ચેતવણી છે.
અમારી એ અપીલ છે સરકારશ્રીને કે કચ્છનું નાનું રણ જે ઘુડખર અભયારણ્ય છે અને એ આ ઘણા લોકો છે જે ત્યાં કને મીઠાનું દબાણ કરીને બેઠા છે અને ગેરકાયદેસર ત્યાં કને મીઠું ઉત્પાદન કરે છે. અને સરકારશ્રીને અપીલ છે કે એ બધી જગ્યાઓ ખાલી કરાવો અને ઘુડખર છે એ અમારા મીઠા જમીનમાં મીઠી ખેતીમાં આવી અને બગાડ કરે છે ત્યાં કને, કારણ કે અભયારણ્યમાં જે આ બધું કરી મૂક્યું છે તો જે ઘુડખર છે જાય ક્યાં કને, તો જેથી કરી અને ઘુડખર છે બધા અમારા ખેતીમાં આવે છે અને બગાડ કરે છે પાકનો. અને બધા બીજા ઘણા નાના વર્ગના મજૂરી છે, ખેડૂતોને નુકસાન થાય છે. આગરિયાઓને પણ ત્યાં કને એમની જે મજૂરી, જે રોટી પાણી એમનું હતું, મચ્છીમારોને ને એમને બધાની રોટી પાણી અત્યારે બધાનું બંધ છે આવક. અને સરકારશ્રીને અપીલ છે તાત્કાલિક ધોરણે આના પગલાં. આ આંદોલનમાં 200થી 250 જણા ત્યાં કને આંદોલનમાં બેસવાના છે તારીખ 12ના 9:30 વાગે સોમવાર.
અમારે રણ આખો બાંધી નાખેલો છે એ લોકોએ. તેમાં અમારો મચ્છીમારનો ધંધો છે. મચ્છીમારનો ધંધો છે, અમે કાયદેસરના ફિશરી કાઉન્સિલના લાયસન્સ છે. તો એમાં અમારે મચ્છીમારનો ધંધો ક્યાં કરવો? અમારે ઘરે સાધન મૂકી દીધા. અમારી માંગણી છે કે એ લોકો એ આગરું બંધ કરે, બરાબર? એ લોકો અમારો ધંધો થતો નથી. આગરું બધા બધા ગયા રણમાં ઉતરવાનો છે. અમે આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે 12 તારીખે સોમવાર 9:30 વાગ્યાનો ટાઈમ.